સંખેડા નગરમાં આવતા ગણેશ ઉત્સવને લઈને શાંતિ સમિતિની બેઠક સાથે નગરમાં ફ્લેગ માર્ચ યોજી. સંખેડા તાલુકામાં આવતા ગણેશ ઉત્સવને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા માટે આજે સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ ભરતસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં આજે પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં બહાદરપુર તેમજ સંખેડા નગરના વિવિધ ગણેશ મંડળોના હોદ્દેદારો, મુસ્લિમ બિરાદર તથા સામાજિક આગેવાનો તેમજ સ્થાનિક પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન સંખેડા ભરતસિંહ ચૌહાણ દ્વારા મંડળના સભ્યોને તહેવારને અનુલક્ષીને અગત્યની સૂચનાઓ આપવામાં આવી, જેમાં જાહેર માર્ગ પર અવરોધ ન થાય, સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ નક્કી કરેલી મર્યાદામાં કરવામાં આવે, વિસર્જન સમય દરમિયાન વ્યવસ્થા જળવાય તે માટે મંડળો અને તંત્રોના સહયોગ આપે જેવા મુદ્દાઓ પર ભાર મુકાયો હતો. જ્યારે સંખેડા પીઆઈ ભરતસિંહ ચૌહાણ દ્વારા હિન્દુ મુસ્લિમ પર્વ સાથે હોય અને સંખેડા નગરમાં પોલીસ સ્ટાફ સાથે ફ્લેગ માર્ચ પણ યોજી હતી. તહેવારોલક્ષી પોલીસ તંત્ર દ્વારા જરૂરી સુરક્ષા બંદોબસ્તની ખાતરી આપી હતી.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.